આ આ દોસ્તો ઉના હાઈવે છે અને આ અહીંથી આ ચોકડી છે એ ખાંભા અને ઉનાઈ પણ અહીંથી જવાય. અને અહીંથી આ આ ઉના હાઈવે અને આ અહીંથી ખાંભા જવાય અને અહીંથી અમરેલી અને ખાંભા જવાય. ને અહીંથી ભાણ ધાતરવડ અહીંથી આ રસ્તે લઈ જવાય. આ સામોના બોર્ડ જ દેખાય છે, બરોબર. અહીંયા ચોકડી આવે પીપળિયાની, પીપળ પીપળડવા છે, યાદ રાખવાનું. ને એક આવું દુકાન જેવું આવશે. અને જો અહીંયા તાતણિયા ધર તાતણિયા ધરવા ધરાવાળી આઈ શ્રી ખોડિયારનું માતાજીનું નામ ઝીણકો એવો પટ્ટો આવશે, બરોબર. એટલે કે અહીંથી જ જવાય, વાત પાકી. ફેમિલી સાથે આ બધા આ ટ્રેક્ટર આવે ને નાથી જ જવાય ધાતરવડ ભાઈઓ. તો આ ધાતરવડ છે અને આ અહીંયા જો લખેલું રહ્યું ધાતરવડ આ બોર્ડની અંદર. અને આ રોડ છે પીપળિયાથી અવાય ને આ ધાતરવડ અહીંયા લખેલું છે. ને હામો છે એ પહાડ, પહાડ અહીંથી ચડવાનું છે. આમ છે રોડ, આરસીસી રોડ જેવું બનાવેલું છે. ધાતરવડનો ડુંગરો છે, ધાતરવડનો ડુંગરો. અને આની માથે એનું ડેરું છે. જો છે અહીંથી આવવાનો આ રસ્તો છે. પછી સામે દેખાય છે ને લગભગ ના જમણવાર લાગે જો સામે, કે પછી હવે કઈ ખબર નહીં, ખ્યાલ નહીં, પણ ના યા છે એ બધું આ ધાતરવડની જગ્યા છે. અને આપણે હવે અડી સડીએ અહીંથી, બરોબર. હે
ના નો હોય, બગીચે નો ચડવાનું હોય.
જો આ માંગડા દાદાનું દેવ ધાતરવડ.
ધીમા થાનક એક એક.
દોસ્તો આ આવું મંદિર છે ધાતરવડ. જો ઓય હરિકૃષ્ણ, જો
પેટા જ ખુલ્યા છે, પાક ઘડી જ ખુલી.
જો આ ધાતરવડની જગ્યા છે. પેલા ગયા હતા આપણે કંટારાની, હવે આ છે એ ધાતરવડની જગ્યા છે. જો આ નીચે સામે હાવ દેખાય છે ને, જો દેખાય, આ દેખાય છે ને એના લગભગ એ માંગડા દાદાનું નામ લગભગ જમણવાર છે. અને આ જોવો, આવી ગયો, આવી ગયું ભાઈ.
એ આયા આપણે જ વાર છે.
આખો કોને લેતો હો? નથી. તો આપણા સિવાય કોઈ આવેલું તો હોય નહીં ને.
આપણા પરિવારમાં કોઈ
હજી ફોટો નથી પાડવો તને? હા.
દીદી
એના ઊભી ઊભી પાડી આમ
બે આ કરે તો તો
ઈ તો હવે લાવો અહીંયા પકડી લે. એ તું પછી તું પછી તું નીકળી જા પેલા ભાઈ નો આ કોણ છે જો ભાઈ?
બોલે છે.
એ સીધા બાંધે. એ આમ આમ.
બસ લા હવે. હાલે હવે.
હાટું તમારા હાટું થઈને તો અહીંયા એ લોકો શાંતિથી બેઠી ગયા.
ભાઈ બેસી જાય.
બે દા સાના મુના તો આડી મોટું મોટી બંદૂક લઈ ગઈ.
હા, એ બેસી જાય.
બંદૂક મોટી બંદૂક લેવી હોય તો બે દા સાના.
ઓય હરિકૃષ્ણ, ઓય હરિકૃષ્ણ,
બસ લા.
એ ઓલો વ્યવસ્થિત જોઈ, પણ આ એક હાલો બે ભાઈ મમ્મી નથી. હાલો
અમે
ચલ.
બે જણા લાગે.
હા, અહીંથી હાલી ના જ જતા લાગે માણસો. આ ધાતરવડનું ઓલું આ કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, જય હનુમાનજી મહારાજ. આ હનુમાનજીનું અને આ છે કાળકાઈમાનું મંદિર છે. હે, હવે માતાજીનું મંદિર, જય કાળકાઈમાં. આ ધાતરવડનું ડુંગરા ઉપર છે મંદિર દોસ્તો છે. એમાં માતાજીના ફોટા ને માતાજીના ફોટા ઘુમલી કહેવાય અહીંથી. આ ધાતરવડ એટલે કાંઈ કાંઈ બાજુમાં કઈ ગામ નથી, પણ આવી જગ્યા છે.
લે ઓલા પપ્પા દીકરા.
લાલજીભાઈ ક્યાં ના વયા ગયા તો આવી જગ્યા છે ધાતરવડ.
ડુંગરામાં માણા રહે છે.
જો આવી રીતની જગ્યા છે.
ક્યાં છે?
હવે અહીંયા જઈએ આ પાછા ધાતરવડ આ જગ્યા છે દોસ્તો. લે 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 દોસ્તો, આ ચોકડી પર અહીંથી અહીંથી જવાનું આ પીપળિયા અને અહીંથી ધાતરવડ અહીંથી જવાય. આ રસ્તે સામે બોર્ડ છે, દેખાય છે નાલી પીપળિયા. આ રસ્તે લી ધાતરવડ જવાય. અને આ ચોકડી આ ઉના આ ફોર વ્હીલ આવે ને એ ઉના હાઈવે આવે. અને આ બાજુ છે ને એ ખાંભા, અહીંથી ખાંભા જવાય.